ધંધુકામાં આજે ઐતિહાસિક ક્ષણ સર્જાઈ હતી. શ્રી સમસ્ત સથવારા સમાજ દ્વારા ભવ્ય સિદ્ધનાથ ભવનનું ઉદ્ઘાટન તથા 48મો ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો. મુખ્ય દાતા યોગદાન ગૌરીબેન નરેશભાઈ કણજારિયા અને નરેશભાઈ કરસનભાઈ કણજારિયાએ સ્વર્ગવાસી ગલાલબેન અમરસિંહભાઈ પરમારની સ્મૃતિમાં રૂપિયા 75 લાખના કન્યાદાન રૂપે સિદ્ધનાથ ભવન નિર્માણ અર્પણ કર્યું. સાથે જ સમાજ હિત માટે કરોડો રૂપિયાના અનુદાનોથી ઐતિહાસિક સહયોગ આપ્યો. પ્રમુખ આગેવાનોની આગેવાની પ્રમુખ રાજેશભાઈ મકવાણા, મંત્રી ઉમેશભાઈ જાદવ, ટ્રસ્ટ પ્રમુખ મહેશભાઈ પરમાર, ટ્રસ્ટ મંત્રી હસમુખભાઈ ડાભી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે જગદીશભાઈ મકવાણા, નાયબ મુખ્ય દંડક GUJARAT વિધાનસભા તથા ધારાસભ્ય વઢવાણ, અતિથિ વિશેષ તરીકે નરેશભાઈ કણઝારિયા, નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક પૂર્વ AMDAVAD. અનેક શહેરો અને ગામડામાંથી આવેલા મહેમાનોને સન્માનિત કર્યા હતા. યુવાનોની જનમત ભાગીદારીથી કાર્યક્રમ ભવ્ય રીતે સફળ રહ્યો. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.